રિક્ષા ના મળે તો મજા ના આવી જલ્દી.
હું ના મજા આવી, પણ વાત તો આપણા મારી કસન ને યાર, તાર બાજુ મેં ઉભું ના રહેવાય.
હા, કેમ કેમ બાસ મારે છે?
આ બધું બાસ મારે છે. આ તો કોક નાખી લે. હે, હું અંતર નાખીને આ થઈ ગયા.
એ તો અંદર નાખીને આવી.
ઉજુ લે, ઉજુ ઉજુ લે, હેડ હેડ ઘેર મારા. ઓ ના ઉજુ લે, હું થયું લે? હેડકી બી ઘેર નહીં આવવાનું લે, હેડકી ઘેર. ઓને સમ દાડા ઉઠે દાડા મારવા આવે છે. લે ઉભું રાખ લે હોય લે યાર, ઉભું રાખ, ઉભું રાખ મારા મિત્ર, ઉભું રાખ. ઊભા તમારું થયું લે, ઉભું રાખ, ઉભું રાખ.
મોટું ન લ્યો.
કોણ થયું?
મડો કઈ નહીં તારું.
પણ આપણે બે નતા મહેમાન ઘેર જવાનું.
મને
તાર ડોશી લડે તો બસ. હેડો ત્યાં મસ્તી કર્યા કર, હેડો.
હું મસ્તી મસ્તી નહીં કરતો, હું દિલ્હી આવ્યો છું.
હું દિલ્હી આયા તો પેલા નહીં કો ગોમના.
હું દિલ્હી આવ્યો છું.
હેડો કે મારા હેડો આપણા ઘર છે યાર. ઓ નવું થયું જાણા. હેડો કે મારા ઘેર ઘેર હેડ
નહીં આવું દાકે દાડે મારે જાય.
તો દઉં.
મોહરમ કા મોહરમ
અરે કોઈ દાડો આવું બોલતો ના, શેમ બોલો છે?
મારા ગાડી કરો.
બીવાય છે મારથી તો બહુ. બે ગયો લે, હેડ કે હેડ, તાર ડોશી બોલાતી હોય.
મારે દારૂ પીવો છે.
દારૂ પીવો તો નહીં ઘણો મને ત્યાં પીયાય.
તું લઈ કે હું મર્ડર કરી નાખું બધું.
ઓને કોક થયું લાગે છે. ઓય એ હું તો ના બાબા આવજે લે માંગા ના. મારે જલ્દી જવું પડે. રાજપાલ ભાઈ કઈ આવું જલ્દી સટાસટ પેલા વળગ્યું છે કોક એવું લાગે છે. તાર ભાઈને કોક વળગ્યું છે. મને તો ગોગડી દબાઈ નાખી યાર.
હું હવે હું થયું તું?
એ શી ખબર. હા, મને તો આપણે અમે બે બહાર ગયા હતા લાડવા ખાવા.
હા,
મેં મન ગતિ તે આ પેલો નહીં, આપડે પેલો જૂના જમાના પેલું નહીં કને કોક પેલું અંતર અંતર નાખીને તો અંતર
આને પણ ના પાડી હતી અત્યારે નાખવાની, પણ હું શું કરવાની
પણ ના નખાય. હું ના પાડ, ના નખાય. અને મહેમાને કહેતા હતા કે અંદર ના નખાય, ભૂત વળગે.
છે? એક અનુભવ છે એટલે કહું છું.
મને એવું મને ઓમ લાફા 10-15 મેચી દીધા.
તું શું કોણ છે?
ના એકદમ મેં બેસી બેસી રોતો હતો ને એવું કરતો હતો.
તારા ગજબ કર્યો.
એટલે તાર ભાઈ ને સમજાઈ દેજો પા.
એવું છે?
નાટક તો નહીં કરતો પા?
નાટક તો નહીં હોય, કોક હે ખરું.
કો કહે નહીં અંતર બંતર નાખે. હા તાર હું તો જઉં તાર.
હા.
ને ધ્યાન રાખજો પા.
હા હા.
ઓમ જવું ને મારે તો ઓમ જવાનું.
હા, નવા નવા નાટક કરે છે હજુબા.
હું યાર આ ઘેર જવા દેતા નહીં.
અમા.
શું હતું બોલજે તે.
અરે મને એકલો મૂકી દેવાય નહીં કહું છું.
તે મારવા આવતો તો એકલો મેલીને આવતો જ રહું તાન.
લેવાના લેવા જવું પડે.
લેવા જવું પડે ને વાતો પડે એને એવી લાલચ આવજો ખબર છે કે દારૂ પીવાની લાલચ આવજો પા તો જ આવે ને નહીં આવો પાછો.
ઓવા. હા. અલે હારે કદી જિંદગીમાં દારૂ નહીં પીતો નથી, હું આ કરે છે આવું.
એટલે શી ખબર કોક કરતો હે એવું. જલ્દી હટો.
હારું.
અવાજ નહીં આવતો તો
હવે
આ બે છો, આ બે છો જો આ ખોલી તો નહીં.
એ
ઓને થોડો વધારે ચડી ગયો છે, પીજા પીવડાય છે બહુ.
ઉભો ઉભો ઉભો. અરે હું થયું પણ?
દારૂ પીવા, દારૂ પીવા લઈ જાય, દારૂ પીવા, દારૂ પીવા.
હા,
ના તો દોડી યાર. એ દારૂ દારૂ હોય, દારૂ પીવા હોય.
અમાય અમાય અમાય
ઓય એ ચીલ્યા આવું આવી ખોલી ગયું જેવું કરે છે.
લે હેડ જવું પડશે.
કે જેલા દારૂ પા, દારૂ પા યાર. પેલો ગાડી નાખ્યો છે. રાજપાલવાનું તો કયો કે યાર.
અરે અરે દારૂ ગાર્યું છે હેડ.
અરે પકડો પકડો. હડો હડો. રાજપાલભાઈ યાર પકડો તાર નહીં યાર.
હું દિલ્હી આવ્યો તો બધા પાણી
લે
હડો હડો હડો
આવ્યો.
કશો વાંધો નહીં હવે. લે હેડો, દારૂ હાલ દે, તમને દારૂ હાલ દે.
હડો હડો હડો. બીજો તો દારૂ, પેલો દારૂ દારૂ મોટો આખું.
તું કઈ ના તો મહિના આવ્યો તો
હાલ હાલ પેલો વાર છે તો પકડ.
ના ના, હાસુ જ છે.
દારૂ બહુ ગાળો
મને મિલજો
ના ના
ના તો એ નાઈ તે નાઈ ગયો છો.
મિલજો કોણ નજીક મિલજો તો બે સોની મારે
ના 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 આપડે દારૂ દારૂ પર જતો રહ્યો છો. એટલે હું તો એ હંમેશા હું કીધેલું કર તો તને પકડીને લઈ જઈને તો દારૂ હાજર રનક ના.
ના જાય દારૂ એવું ના હોય. હું છું આખા India
હા હું તો દારૂ બતાવું
દારૂ
દિલ્હીમાં
પેલા કન ગાળો છે બતાવ હડો.
હજુ વાયકન બેહાડો પેલા.
ઈ નહીં પણ દારૂ ગાળો છે હું બતાવું હડો.
દારૂ પિયા, દારૂ પિયા,
હા બતાવી બતાવીએ.
આપડે પેલા ઘર જઈને ભાઈ પેલો કરે
ઓવા.
દારૂ પિયા, દારૂ પિયા.
એને તો ખબર ખોણ જ છે કાલે હે ને.
અરે
હા મૂકી દે મૂકી દે.
પણ તો આપડે ખોણ નહીં મેલ્યું એ વટે દે આપણે. એવું તો દારૂ એને નહીં ફેંકા દેવું.
એવું કરવું છે? એવું છે?
હા,
હું બતાવી.
ઓને એવું થાય છે યાર, ક્યાં અંતર ને એકાદ અંતર લઈ જવું નહીં મને પેલા લઈ ગયો ને.
લઈ લઈ જવું પડે.
આપણે દારૂ એ દારૂ દારૂ બાર લઈ ગયો.
આ તો
હડો પેલા દારૂ ગાળેલું છે. હું યાર યાર ઓને યાર ન હાથ અબીન કાઢી નાખે. જો પેલો ગાળે, જો પેલો વાળા નહીં ને કર.
હાલ હાલ જપો.
ચોકાન સરસ હતા.
આ જો આર્યો ગાળે ગાળે. આ બે બે ડમ ગળે છે આ માટે ગાળે. બરાબર ને, પણ ગળાય છે યાર હજી તો.
ઘરાવો પડે ટાઈમે પડે.
કરો કરો બરાબર.
ગળા નહીં પણ પેલા હું જોઈ લઉં, ગળા છે,
આ હા ગા ગા.
ગળાય છે. જો આ વરાળો નહીં ને કરતી.
ઘરા છે હેડો.
હડો, હું કીધું રાખતા.
હા
ઓય તું સમજા લે વાત તો. જો
બાબા, મારે ચિકન ખાવું.
હા, ચિકન આલે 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 હે.
ચિકન ચિકન પણ લઈ આવજે, હાલ લઈ લે. વાત ઓન કોક વળગેલું છે ને, આપણે ભુવા લાવવા જ પડી જાય.
હા, બુआ લાવત પડી અમને નહીં મેળાયો.
લાવી દઈએ ભુવા રાતી થાય, રાતી લાખવા દાડા જેમ છે શર્ટ થાય.
હા, લાવી દઈએ હેડો. રાતી રાખીએ દારા. હા હેડો.
પેલો મરી જાય યાર.
અરે આ
આવું ક્યાં હોય રાખતા ખુલ્લે
તને ટુમકો દઈ દઉં, હું તને ટમકો દઈ દઉં.
અલા એ ના
જપ.
ટુમકો દઈ દે.
દેવાય, ટૂંપો ના દેવાય.
હું દિલ્હીનો ડોન છું, દિલ્હીનો.
હા, દીદી નો સાચી વાત છે.
એનો ગમે નો હોય દાદા રોટાઈ બધે બધો છે રોટાઈ.
નહીં બોલ
પવાને હું રોધું ના કાંઈ કોઈ ના કહેવાય.
એ લાવ તું નાખી કોક.
દિલ્હીનો ડોન, દિલ્હીનો ડોન,
અરે મૂકતો નહીં યાર, દવા મરી ગયો.
દિલ્હીનો ડોન કે દિલ્હીનો ડોન
જપ, અરે જપ.
એ જન દિલ્હી દો
જન નહીં, દિલ્હીનો ડોન કે પેલા. હા.
ના શિવ પાસે ગયા. શિવ પાસે હું.
બે
અરે યાર કુંડી નાખે યાર, ઓન કયો યાર, દાવા નહીં.
બે
હા તો યાર મારે યાર. પણ આપણે કુંડી લઈને બે તો ઘરમાં પૂરી દેવાનો હતો.
ઘરમાં જ ના પુરાય, પૂરાતું હોય
તો બોધવાળો પ્લાન હારો.
ના પુરાય.
બુવા લાવી દે.
સારું હેડો.
ઓને હું થા થા કરે છે યાર, પેલા ભુવા લાવવા પડી આપણે.
લાવત પડી કહેવાનું તો.
લાવી દઈએ ફટાફટ, દુઃખ કાઢી નાખે.
ના, આ તો હારા રાતનો તો મને જ નહીં. આ તો હમું
નહીં મને એવું લાગે બધી.
પેલો બધ નાખે ને પછી બીજી વાત કરીએ.
ઓહો નહીં,
હાડો.
એ પછી રાહ લેતા જઈ તોથી પડી ને રાહ.
હા, લેતા
હા, આપડે દારૂ ગળાઈ ગયો એવું તો.
ઘરે ગયો.
હવે હડો, હું લાવી દઉં હટજો પેલા લેબડા હડો.
આમાં હાથે તો કોઈને.
એટલે યાર વાત આપડે
અરે હું ડોન છું, દિલ્હીનો ડોન.
દિલ્હી દોન નો હોય. અરે ઓય આટલા લેબડા આગળ ભરો આજના સીધા. અમે દારૂ અમે પેલો રાત પર દારૂ લેવા ગયા છે.
હાથ
ઓછો બંધ કરી દે ને, દારૂ નહીં આવે પાછો. ઓછો બંધ કરી દે, ઓછો બંધ કરી દે.
અરે બોસ હોત પડે, વાંધો નહીં, ચાલે.
ઓછો બંધ કરી દારૂ આવી ગયો બરાબર, પણ અમે તો મુદામ ગાલ લે બરાબર દારૂ. હાલ ઓછો ના ખોલતા હો.
હમ.
નહીં, દારૂ થોડો કડક બને છે તાર
આવું કરો છો?
અરે આ તો કશું નહીં કરતા અમે તો.
કશું નહીં કરતા.
આ તો પેલો દારૂ દારૂ પાવ બોધવો પડે કે.
ઓહો, ગારો હરખો પડે ને પાછો.
હવે કોમ થઈ ગયું છે, હવે રાતી વાનું છોડવાનું નહીં હો,
રાતે ચોરવાનો, હાલ નહીં ચોરવાનો.
રાતી નહીં છોડવાનું. ભુવા લાવો તો હજી છોડતા.
લાવ ગઈ ગયો.
સારું હેડો.
લે દારૂ પીવો છે, ઓછો ખોલતા દારૂ પીએ.
એટલે એવું કરે મને ખબર પડી છે દે.
હું કઈ
આ તારા ઘેર ભુવા આવે છે ને, ભુવાન આવે તો ખબર પડે.
ભુવા લાવ, ભુવા આવું. ભુવા તો અમારે બધું દુઃખ કાઢી નાખી, તઈ જુઓ ખાલી.
હું એથી જિંદગી માં નહીં જવાનો હવે.
જિંદગી ને અમારે ના છૂટા, ના છૂટા
ઉદા
છોડવાનું.
લે હેડો હજુ ભાઈ હજુ.
આપણે એમ જતા રહીએ. હારું શું મરતું રીબી રીબી.
ના ના, વાંધો નહીં આવે ફોન.
પણ એ શિવબા બીબા નું દુઃખ ના પડે તો ના પડે. તે વાત તો પડે, તાર ભુવા પણ કોઈ સેટિંગ છે
હા, નહીં, સેટિંગ તો નહીં.
તો લાવ, માર ભુવાને એક ઓળખાણ છે, કરી આલું ફોન.
હા, એવું તો લ્યો.
હલો ભુવાજી.
હા બોલો.